નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર dhoran છ vishay englishની જે સ્વાધ્યાય પોથી છે એમનો પહેલો યુનિટ હેલ્થ is વેલ્થની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા એ જ છે એ કપાઈ ગયેલો છે. સ્વાધ્યાય પોથી dhoran છ vishay english unit number પહેલો હેલ્થ is wealth. તો મિત્રો, આ રીતનું આપણા યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર dhoran છના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ dhoran છ vishay englishની સ્વાધ્યાય પોથીનો પહેલો યુનિટ હેલ્થ is wealth. તો પહેલી વહેલી એક્ટિવિટી છે Read the following rhyming words and circle the rhyming word which is given in the poem Health uh, Good Health Healthy Good Healthy Food is Good. તો રાઇમિંગ વર્ડ છે વુડનો ગુડ, વોલનો ટોલ, એલોંગનો લોંગ અને ક્લિકનો સિક. ત્યાર પછી એક્ટિવિટી બે આવે છે List out the following food item into healthy and unhealthy. તો તમારે હેલ્ધી અને અનહેલ્ધી છે એને ડિવાઈડ કરવાનું છે. એમાં મેગી, પાસ્તા, સ્પ્રાઉટ, રોટી, સબ્જી, ફ્રૂટ, બરાબર આ રીતનું છે. તો આપણે એને જુદા પાડીએ તો અહીંયા હેલ્ધી ફૂડમાં રોટી, સબ્જી, ફ્રૂટ, દાલ, રાઈસ, દાલ, ડ્રાય ફ્રૂટ, વેજીટેબલ, મિલ્ક. અનહેલ્ધીમાં Maggi, pasta, pizza, French fry, popcorn, burger આ રીતનું આવશે. આ રીતના તમે એને જુદા પાડી શકો છો. ત્યાર પછી એક્ટિવિટી બીજી આવે છે Read the story from junk to Jay and say who am I. તો તમારે કહેવાનું છે, એમાં આ રીતનું આવશે. પેલું I make muscle strong, તો એ બીન્સ, જેને આપણે સોયાબીન કહીએ છીએ. બીજું I have a vitamin A, તો એ ગાજર, કેરેટ. ત્યાર પછી I give lots of energy, તો સ્પિનચ. ત્યાર પછી I have a vitamin C, તો orange. I have a fibre, તો એપલ્સ. તો આ રીતનું તમે લખી શકો છો. ત્યાર પછી એક્ટિવિટી ત્રણ Find the rhyming word from the poem Vegetable and Fruits. તો આ રીતના તમારે રાઇમિંગ વર્ડ્સ લખવાના છે. બ્રાઇટ તો ડિલાઇટ, માઇટ તો નાઇટ, ટ્રીટ તો નીટ, સ્વીટ તો બીટ. આ રીતના તમે રાઇમિંગ વર્ડ્સ લખી શકો છો. ત્યાર પછી બીજું આવે છે B Answer the following question from the poem Vegetable and Fruits. તો પ્રશ્નના જવાબ લખવાના છે. તો આ રીતનું છે પહેલું, How is the garden? The garden is green and bright. પછી, Are fruit and vegetable healthy food? તો એનો જવાબ આ રીતનો થશે, Yes, fruits and vegetable are healthy foods. ત્યાર પછી ત્રીજો છે, What is summer treat? તો summer treat is mango juice. ત્યાર પછી ચોથો છે, What are the qualities of tomato? તો tomatoes are red, round and small. ત્યાર પછી પાંચમું છે, Which are the nature gift nature's gift for everyone? તો fruit and vegetable are nature's gift for everyone. ત્યાર પછી એક્ટિવિટી ચાર આવે છે, Read the passage and answer the question. તો અહીંયા તમારે ફકરો વાંચી અને પ્રશ્નના જવાબ લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, Who goes to a doctor? તો Peter goes to doctor. What is wrong with Peter? Peter have has severe stomach ache. તો એને પેટનો દુખાવો જેને કહેવાય છે. ત્યાર પછી ત્રીજું આવે છે, How many sandwich had Peter eaten? તો Peter had eaten three sandwich. Three sandwich, T H R double A, અહીંયા સ્પેલિંગ મિસ્ટેક છે. ત્યાર પછી ચોથું, રાઇટનું વિરુદ્ધાર્થી શબ્દ રોંગ, રોંગનું રાઇટ. ત્યાર પછી બી આપ્યું છે, Read the passage and fill the blanks. ફકરો વાંચીને ખાલી જગ્યા પૂરવાની છે. એમાં આ રીતની ખાલી જગ્યા છે. પહેલી ખાલી જગ્યામાં બ્રેક બટર, બીજી ખાલી જગ્યામાં ક્વિકલી ગોઝ આઉટ, ત્રીજી ખાલી જગ્યામાં એમ્પ્ટી, ચોથી ખાલી જગ્યામાં આફ્ટર અને પાંચમી ખાલી જગ્યામાં બેલી ટમી. તો આ રીતની ખાલી જગ્યા તમારે પૂરવાની થશે. ત્યાર પછી સી આપ્યું છે, Make a new word from the given words. આપેલો શબ્દને આધારે તમારે નવા શબ્દ બનાવવા છે. તો સ્નેકમાંથી નેક, આસ ને એન, બ્રેડમાંથી રીડ, ડિયર ને રેડ, સેન્ડવિચમાં એન્ડ, which ને વાઇન્ડ, સ્ટમકમાં મેચ, કેટ ને હોટ, પછી નેચરમાં ઈટ, ટ્રુ ને રન, એનીથિંગમાં થિંગ, આંટ ને થીન. તો આ રીતના શબ્દ બનશે.
ત્યાર પછી એક્ટિવિટી પાંચ, પાંચમી એક્ટિવિટી આપી છે. અહીંયા તમારે study invoice and answer the question. અહીંયા તમને બિલ આપેલું છે. આ બિલ વાંચી અને તમારા પ્રશ્નનો જવાબ લખવાના છે. તો આ રીતને એક આપ્યું છે. ત્યાર પછી આ આપણે જે વસ્તુ લીધી છે એ આઇટમ છે આ રીતની. ત્યાર પછી એમનું એમાઉન્ટ છે. હવે એમના આધારે પ્રશ્ન જવાબ આપ્યો છે. What is the total cost of pencil? The total cost of pencil is hundred rupees. બીજું, how much is price of ten books? The price of ten notebooks is two hundred rupees. ત્રીજું, what is name of store? The name of store is Pragna Stationery Store. ત્યાર પછી ચોથું, how much is G S T amount? The G S T amount is forty seven rupees. ત્યાર પછી how many glue stick are there? There are five glue stick. What is total amount with G S T? Writing words. The total amount with G S T is six hundred forty-two rupees. What is the total amount without G S T? Writing words. The total amount without G S T is five hundred ninety-five rupees. Activity six. Read the passage and answer the question. ફકરો વાંચીને પ્રશ્ન જવાબ લખવાના છે. ત્યાર પછી where did Dhairya go with his mother? Dhairya went to the park with his mother. બીજું છે, what did Dhairya see under the tree? Dhairya saw a little brown puppy sitting under a tree. How did the puppy look? The puppy looked scratched and hungry. What did Dhairya give the puppy? Dhairya gave some water to puppy. Who came to get the puppy? A boy came to get the puppy. How did Dhairya feel at the end? Dhairya felt happy at the end. Activity સાત આવે છે, પ્રવૃત્તિ સાત. Study the picture and write the paragraph about it using the words given in the brackets. તો કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને તમારે ફકરો લખવાનો છે. ક્લાસરૂમ, બુક્સ, વ્હાઇટ બોર્ડ, એ રીતનું બધું છે. તો જોઈએ ફકરો. આ ક્લાસરૂમ છે. એમના આધારે તમારે ચિત્ર જોઈને પણ તમે ફકરો લખી શકો. ઉપરના શબ્દોનો ઉપયોગ કરી ચિત્ર જોઈને ફકરો લખવાનો છે.
આ રીતનું તમારે જોઈ લેવાનું. હવે શરૂ કરીએ ફકરો. This is the picture of classroom. There are books in the picture. There is a whiteboard in the picture. There are charts in the picture. There are students in the picture. There are plants in the picture. There is a window in the picture. There are trees outside classroom. There are writing desk in the picture. ત્યાર પછી આગળ જોઈએ તો એ આવે છે Observe the picture and tick correct answer. Make sentence with the help of given example. તો અહીંયા મિત્રો ચિત્ર જોઈ અને તમારે કહેવાનું છે. તો પહેલાં ચિત્રમાં બિહાઇન્ડ આવશે ખાલી જગ્યામાં. બીજું ચિત્ર જોઈને તમારે ખાલી જગ્યામાં અંડર લખવાનું છે. ત્રીજું ચિત્ર છે એનો જવાબ ઓન થશે. ચોથું ચિત્ર છે એનો જવાબ ઇન ફ્રન્ટ ઓફ થાય, ખાલી જગ્યામાં લખવાનું છે. પાંચમા ચિત્ર જોઈને તમારે ખાલી જગ્યામાં ઇન લખવાનું છે અને છઠ્ઠું ચિત્ર જોઈને તમારે ખાલી જગ્યામાં બિસાઇડ લખવાનું છે. ત્યાર પછી ફિલ ઇન the blank, ખાલી જગ્યા પૂરો. The boat is in the river. Movie is planned on Sunday. Forum is sitting under a tree in the hot sun. Rama is sitting between Neha and Sneha. Mahesh is sitting behind the tree. તો આ રીતની તમારે ખાલી જગ્યા પૂરવાની થશે. ત્યાર પછી એક્ટિવિટી નવ આવે છે. Fill in the blank as given in the example. Example આપ્યા છે એના આધારે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. The sun is shining, તો એમાં પહેલી ખાલી જગ્યામાં શાઇનિંગ આવશે, બીજી ખાલી જગ્યામાં આર બિલ્ડિંગ આવશે, ત્રીજી ખાલી જગ્યામાં કલેક્ટિંગ આવશે, ચોથી ખાલી જગ્યામાં આર આવશે, આર સ્વિમિંગ આવશે અને પાંચમી ખાલી જગ્યામાં આર પ્લેઇંગ. તો આ રીતની મિત્રો તમારે ખાલી જગ્યા પૂરવાની થશે. ત્યાર પછીની ખાલી જગ્યામાં આર વોચિંગ આવશે, આર સન બાથિંગ આવશે અને રિલેક્સિંગ આવશે. તો is shining, are building, collecting, are swimming, are playing, are watching, are sun bathing અને રિલેક્સિંગ. તો આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી ચૂઝ the correct word, સાચો શબ્દ રાખવાનો, ખોટો ચેકી નાખવાનો છે. તો પહેલાંમાં is helping આવશે, બીજામાં is studying, ત્રીજામાં આર હેવિંગ, ચોથામાં આર સ્પીકિંગ, પાંચમામાં એમ મેકિંગ. તો આ રીતના થશે. ત્યાર પછી Solve puzzle with help given clues and make sentence. તો અહીંયા તમને શબ્દ આપ્યા છે, ગોતવાના છે કોરડામાંથી. Soap, towel, wash, habit, neat, બરાબર, comb, clean, healthy, shampoo, toothbrush, bath, hair wash. તો અહીંયા આપણે આ રીતના શબ્દ ગોતશું. તો જો આ સોપ છે, પછી આ ટુવેલ છે, બરાબર, નીટ છે, શેમ્પૂ છે, હેબિટ છે. તો આ રીતના મિત્રો તમારે બાથ છે, વોશ, કોમ્બ, બ્રશ, તો આ રીતના તમારે લખતા જવાના છે. ફરીથી પહેલેથી જોઈ લઈએ. જો આ રીતનું ત્યાર પછી આ રીતના, ત્યાર પછી આ રીતના, ત્યાર પછી આ રીતના વાક્ય બનાવીએ. We always keep good habit. બીજું છે we must keep keep our home neat and clean. Comb is made for plastic. We always wear clean clothes. Healthy snack make our body strong. Shampoo make our hair silky. We must do toothbrush daily. અને daily bath given healthy body. તો આ રીતનું મિત્રો તમારે વાક્ય જે શબ્દ આપ્યા હતા એનો ઉપયોગ કરીને લખવાના છે. નવમું પણ છે હજી, we must wash our head two times in week. ત્યાર પછી અગિયારમી પ્રવૃત્તિ આપી છે, read the sentence and tick the correct answer. અહીંયા તમારે વાક્ય વાંચીને ખરો આન્સર લખવાનો છે. What should we do before taking any meals? તો કોઈ પણ ભોજન લેતા પહેલાં શું કરવું જોઈએ? વી વોશ હેન્ડ વોશ, હાથ ધોવા જોઈએ. Which of following is sign of good hygienic? તો ક્લીન હેન્ડ્સ. ત્યાર પછી બ્રશિંગ ટીથ ત્રીજામાં બી. ત્યાર પછી ચોથામાં છે સ્ટે હેલ્ધી અને પાંચમામાં છે ટ્વાઇસ ડે. ત્યાર પછી arrange the letter and meaningful words. તો મિત્રો અહીંયા તમને જે શબ્દ આપ્યો છે આડાઅવળો છે, એને તમારે વ્યવસ્થિત ગોઠવણ છે. તો પેલો છે એમાં એન્ટીબાયોટિક બનશે. તમારે જે શબ્દ આડાઅવળા આપ્યા છે એનામાંથી ભેગા કરીને એક સ્પેલિંગ બનાવવાનું, તો એન્ટીબાયોટિક. બીજામાં બનશે ડૉક્ટર, ત્રીજામાં ડિસીઝ, ચોથામાં ફિટ શબ્દ બનશે, પાંચમામાં એક્સરસાઇઝ બનશે, છઠ્ઠામાં એનર્જી બનશે, સાતમામાં ફ્રૂટ બનશે, પછી વેજીટેબલ બનશે, વોટર બનશે, સોપ બનશે. આ રીતના તમારે સ્પેલિંગ બનશે, બરાબર? અક્ષર આડાઅવળા થઈ ગયા ગોઠવવાના છે. મેં સીધા જવાબ લખેલા છે: antibiotic, doctor, disease, fit, exercise, energy, fruit, vegetable, water, soap. ત્યાર પછી એક્ટિવિટી બાર આવે છે. Read the following sentence and tick the healthy habit you follow. તો આમાંથી જે આપણે સારી ટેવ હોય એ લખવાની છે, બરાબર? તો અહીંયા I take bath daily to remain clean, તો આ સારી ટેવ કહેવાય. બાકીનામાં તમારે ક્યાં કરવાનું નથી, બરાબર? I eat pizza, તો પીઝા ખાવા એ સારી ટેવ નથી. બીજા છે એ સારી ટેવ છે. ત્રીજું I wear the same cloth same cloth for many day. તો એક સરખા કપડાં હું રોજ પહેરું છું, એ પણ સારી ટેવ નહીં. ત્યાર પછી આગળ જોઈએ, ચોથું છે I wash my hand with soap after using washroom. તો વોશરૂમ ગયા પછી હાથ ધોવા એ સારી ટેવ છે. I keep my nail long. હું મારા નખ લાંબા રાખીશ, એ ખરાબ ટેવ, તો એમાં કંઈ કરવાનું નથી. ત્યાર પછી છઠ્ઠું છે એ સારી ટેવ છે અને નવમું છે પણ સારી ટેવ છે. તો આટલી સારી ટેવ છે, એમાં રાઇટ કરવાનું છે. ત્યાર પછી એક્ટિવિટી તેર આવે છે. તો અહીંયા તમારે ચિત્ર જોઈને ફકરો લખવાનો છે. અહીંયા શબ્દ કૌંસમાં આપેલા છે merry go round, children, balloon, stalls, rides, tree, open ground ને બલૂન્સ. તો આનો ઉપયોગ કરીને તમારે ફકરો લખવાનો છે. આ ચિત્ર જોઈ લેવાનું છે. તો આ રીતનું ચિત્ર છે. આ ચિત્ર જોયા પછી તમારે ફકરો લખવાનો છે. તો અહીંયા ફકરો લખું છું. This is picture of fair. There is merry go round in the picture. Some balloons men are selling balloons in the picture. There are many stall in the picture. There are many rides in the picture. The fair is the open ground. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય ઇંગ્લિશની સ્વાધ્યાય પોથીના પહેલા યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન જોયું, સ્વાધ્યાય પોથીના પહેલા યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સ્વાધ્યાય પોથીના યુનિટના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો.